કમ,
નમસ્તે સર, આવી શકું?
Yes, please.
Good morning sir, good morning sir.
બેસો.
Please બેસો.
ઇન્ટ્રોડક્શન આપશો આપની?
Yes sir, મારો કોડ જે એક્સ ડી છે. મેં એમબીબીએસ વર્ષ બે હજાર એકવીસમાં પૂર્ણ કર્યું. ત્યારબાદ પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા હેલ્થકેર મેનેજમેન્ટમાં બે હજાર બાવીસમાં પૂર્ણ કર્યું અને ત્યારબાદ હું સિવિલ સર્વિસીસની પરીક્ષા સાથે જોડાયેલો છું અત્યારે.
ફર્સ્ટ ટાઈમ હશે, સ્વાભાવિક છે.
ના સર, બીજી વાર છે. લા
સેકન્ડ ઇન્ટરવ્યૂ છે કે સેકન્ડ એક્ઝામ છે?
સેકન્ડ એક્ઝામ છે. લાસ્ટ યર મેઇન્સમાં અનફોર્ચ્યુનેટલી થોડાક માર્ક્સ સાથે નહોતો કરી શક્યો.
હવે શું થવા માંગો છો?
સર, પ્રથમ પ્રેફરન્સ ડેપ્યુટી કલેક્ટરનો છે, ત્યારબાદ Assistant Commissioner of State Tax છે, ત્યારબાદ ડીવાયએસપીનો પ્રેફરન્સ છે.
હમ હમ ફ્રી ટાઈમમાં શું કરવું ગમે?
યુઝ્યુઅલી સર, સ્વિમિંગ કરવું વધારે ગમે છે અને જો બુક્સ વાંચવાનો બી શોખ છે, પણ પરીક્ષાની તૈયારીને અને બુકના શોખને અત્યારે બેલેન્સ થોડો નથી કરી શકતો.
તો એમબીબીએસ તમે થયા
હા સર.
અને પછી પોસ્ટ ડિપ્લોમા જે કર્યું તમે એ પણ એમબીબીએસનું જ છે.
હા સર. હા સર.
તમે જો ગવર્મેન્ટ જોબમાં ગયા હોત, એટલે ડૉક્ટર તરીકેની જોબમાં, તો કદાચ તમે જોઈન્ટ ડાયરેક્ટર કે એ રીતે થઈ જાત, અથવા તમારે શું હોય છે, આસિસ્ટન્ટ ડાયરેક્ટર, ડાયરેક્ટર એ રીતે પોસ્ટ હોય છે.
હા સર. હા સર.
પહેલાં તો સીડીએચઓ થાઓ, મેડિકલ મેડિકલ ઓફિસરમાંથી પછી ક્લાસ વન થાઓ, આરસીએચઓ, એડીએચઓ, ડીટીઓ.
હા, મેડિકલ ઓફિસર પછી હમ હા, ડીજીએચએસ એકદમ.
હા, તો એમાં કેમ નહીં પ્રયત્ન કર્યો? ટીચિંગ લાઇનમાં પણ તમારે તો ઘણો સ્કોપ હોય છે. તમે એક જો સારા ડૉક્ટર હો તો નવી જનરેશનને શીખવાડશો નહીં પછી?
માસ્ટર્સ નથી કર્યું ને જો કે હું
હા, ચોક્કસ સર, એ હા હા ચોક્કસ સર, એ એક ખૂબ જ નોબલ પ્રોફેશન તો છે જ, આપણે સૌ જાણીએ છીએ એમ.
એટલે એમ કર્યું હોત તો એમ એ લાઇનમાં નહીં.
પણ જે રીતે મેં મારા મેડિકલમાં અનુભવ્યું કે આપણી અત્યારે ઇન્વર્ટેડ પિરામિડ સ્કીમ છે કે જે આપણને ક્યુરેટિવ આસ્પેક્ટ ઉપર વધારે ધ્યાન આપે છે, તો મારી ઈચ્છા પ્રિવેન્ટિવ આસ્પેક્ટ કરીને પાણી પહેલાં પાળ બાંધવાની હતી. અને સાથે સાથે મેં જ્યારે માન્ય પ્રધાનમંત્રીશ્રીને લાલ કિલ્લાની પ્રાચીર પરથી સાંભળ્યા કે આપણો જે અમૃતકાલ છે એમાં તમારા યુવાનીના પચીસ વર્ષ અને આઝાદીના આવતા પચીસ વર્ષ જો એ સંલગ્ન થતા હોય તો રાષ્ટ્ર સેવામાં ખૂબ જ તમે મદદ કરી શકો. તો મારે વ્યક્તિગત સેવાથી સમાજ સેવા પ્રતિ પ્રયાણ કરીને રાષ્ટ્ર સેવામાં યોગદાન આપ.
ડૉક્ટર છે રાષ્ટ્રીય સેવા ન કરી શકે?
ચોક્કસ છે સર.
વડાપ્રધાન શ્રી એવું નથી કીધું કે આ બધા ડૉક્ટરો ડેપ્યુટી કલેક્ટર થઈ જાવ, એવું કીધું?
ના સર, ના.
તો પછી તો ખોટી પ્રેરણા લીધી આ તો.
હા, એટલે સર પણ વ્યક્ વ્યક્તિગત ક્યાંક હું સીમિત થઈ જાત, એમાંથી મારે એને બ્રોડ કરવું હતું કે હું સમાજમાં બી કંઈક કરી શકું.
કોરોના પીરિયડમાં થયા ને તમે તો એમબીબીએસ, તો શું કર્યું કોરોનામાં?
હા સર, હા.
ઘરે બેઠા સિવાય શું કર્યું?
ના સર, ત્યારે મારી ઇન્ટર્નશીપ ચાલુ હતી, તો હું અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં પોસ્ટેડ હતો.
કયા જિલ્લામાં?
મારી જ કોલેજમાં હતો હું.
કઈ કોલેજ?
સર, જીસીએસ હોસ્પિટલ છે અને સાથે સાથે અમદાવાદ જિલ્લો સર.
જિલ્લો કોને મને? હા, Ahmedabad
જી, Gujarat cancer.
Gujarat cancer Cancer હોસ્પિટલમાં અને સાથે સાથે
Cancer hospital. હમ એટલે મને પેલું શું છે, કોરોનાની ઇન્ટેન્સિટીનો ખ્યાલ આવે એટલા માટે.
હા સર, હા, અમદાવાદમાં પોસ્ટેડ હતો, સાથે પીએચસી અને યુએચ.
હમ તમે શું કર્યું હવે કહો? અમદાવાદમાં તમે કોરોનામાં શું સેવા કરી? વડાપ્રધાનશ્રીએ તમને આહવાન કર્યું, પછી તમે શું સેવા કરી?
જ્યારે હું સર મારી હોસ્પિટલમાં પોસ્ટેડ હતો ત્યારે અમને વોર્ડમાં કામ આપતા હતા, સાથે સાથે કોઈક વાર આઈસીયુમાં બી પોસ્ટેડ હતા. પ્લસ અમને
કોરોનામાં કેમ આઈસીયુની જરૂર પડતી હતી કે બીજા પેશન્ટ હતા કોરોના સિવાયના?
બંને પ્રકારના પેશન્ટ હતા, પણ એ વખતે જે ઇન્ટેન્સિટી હતી કોરોનાની એના કારણોસર જે ફેફસામાં તકલીફ થતી હતી એના લીધે આઈસીયુની જરૂર વેન્ટિલેટર પર મિકેનિકલ વેન્ટિલેશન આપવા માટે બી પડતી હતી.
કેટલું આપવું પડે અને એર કેટલી આપવી પડે?
એર સર યુઝ્યુઅલી આપણે પાંચથી છ લીટર પર મિનિટ આપતા હોઈએ છીએ. પછી એ વધારીને એનું જે ઓક્સિજન સેચ્યુરેશન છે ત્યાંથી વીસ લીટર પર મિનિટ સુધી.
એટલું બધું વીસ સુધી જવું પડે?
કદાચ જો ઓક્સિજન સેચ્યુરેશન ઘણીવાર ખૂબ જ ઘટી જતું હોય છે, સાહીઠ સિત્તેર જેટલું થઈ જતું હોય છે, તો આપણે મિકેનિકલ વેન્ટિલેશન આપવું પડતું હોય છે સર.
કોરોનાની સિક્વન્સ મને કહી દો, કોઈ માણસને થોડા સિમ્ટમ આવ્યા કે ન આવ્યા, ત્યાંથી શરૂ કરીને વેન્ટિલેટર સુધી, બહુ બ્રીફલી.
હા, યુઝ્યુઅલી સર સામાન્ય શરદી જેવું લાગતું હોય છે શરૂઆતના પીરિયડમાં, ત્યારબાદ એમને કફ અને તાવના લક્ષણો આવે છે, ત્યારબાદ જે શ્વાસ લેવામાં તકલીફ અથવા તો કોઈ કામ કરવા દરમિયાન એમને શ્વાસ ચડી જતો હોય છે.
ટેસ્ટ ઉપર આવો સીધા. હવે કયો ટેસ્ટ કરાવવાનો?
હા હા, યુઝ્યુઅલી સર અત્યારે આરટીપીસીઆર જ સ્ટાન્ડર્ડ, કારણ કે સર વાયરસને આપણે બોડીમાં સ્પેસિફિક રિએક્શનથી પકડી શકતા નથી, જે આપણને
કેમ એ જ કરાવવાનું, બીજો કોઈ નહીં? આ ટીપીસીઆર ડીએનએ બેઝ છે કે આરએનએ બેઝ છે?
સર યુઝ્યુઅલી એ ડીએનએ બેઝ છે, પણ એટલે જ એનું નામ આરટીપીસીઆર આપ્યું છે કે આપણે રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ કરીને જે કોરોના વાયરસ.
શું કરે એમાં? સીટી વેલ્યુ એટલે શું?
હા, સીટી વેલ્યુ સર એક પ્રકારનું વાયરસનું કોન્સન્ટ્રેશન હતું જે આપણે સીટી સ્કેન કરાવીને પકડી શકતા હતા કે જે.
નહીં, આરટીપીસીઆરમાં સીટી વેલ્યુ
હા, આરટીપીસીઆરમાં સીટી વેલ્યુ એ કેટલી વખત જે એ મશીન ફરે અને એ વાયરસનું કોન્સન્ટ્રેશન શોધે પીસીઆરની.
શું કામ ફરે મશીન? શું કામ ફરતું હતું?
સર, ડીએનએને એમ્પ્લિફાય કરવા માટે કે જેથી આપણે એને આઈડેન્ટ આરએનએને ડીએનએને આરએનએમાં કન્વર્ટ કરીને એને એમ્પ્લિફાય કરવા માટે કે જેથી આપણે એને
ડીએનએ ને કે આરએનએ? એમ્પ્લિફાય કરવા માટે કે બીજું કંઈ કારણ હતું?
શોધવા માટે, કારણ કે એ જે આપણું સિક્રિશન્સ લીધા હતા અથવા સ્વેબ, એમાંથી એને શોધવા માટે કે જે એ કોન્સન્ટ્રેશન છે કે નહીં એમાં વાયરસનું, એટલે શરૂઆતમાં એમ્પ્લિફાય, ત્યારબાદ આઈડેન્ટિફાય સર.
નહીં, ચલો ઠીક છે સર.
ઓકે, તો તમે જનસેવા કરવા માટે પછી અહીંયા જ આવવું છે એવું છે?
સર, ઘણી બધી રીતે કરી શકાતું હોય છે, પણ મારો જે પર્સનાલિટી છે એ એ જોતાં અને મેડિકલમાં બી જે હું શીખ્યો એ જોતાં મને આ લાઈન થોડું ઘણી મદદ કરી શકે.
પણ અત્યારે તમે જાણો છો દેશને તો સેવામાં તો ડૉક્ટરોની જ જરૂર છે, એમાં એ ગામડામાં તો છે જ નહીં.
ચોક્કસ સર. ચોક્કસ સર.
તો તમે એના માટે કેમ પ્રિફર ના કર્યું?
સર, ગામડામાં ચોક્કસ જઈ શકાય એવું હતું, પણ સાથે સાથે એ જો હું કોઈ જિલ્લામાં ધ્યાન રાખીને વધારે એવન્યુ પકડીને કે પોષણથી લઈને, પાણીથી લઈને, ખાધા ખોરાકીથી લઈને નોર્મલ સેવાઓ બી જરૂરિયાત હોય જ છે મધ્યમ વર્ગ અથવા નાના વર્ગને.
શું છે પોષણ? તમે કહ્યું તો શું પોષણના પ્રશ્નો છે આપણા?
પોષણ સર, આપણે ત્યાં સ્ટન્ટિંગ, વેસ્ટિંગ, અંડર ન્યુટ્રિશન અથવા અનિમિયા જેવા પ્રશ્નો જોવા મળે છે, જેમાં બાળકનો વિકાસ જે નોર્મલ થવો જોઈએ એના કરતાં ઓછો થાય છે.
ઓકે, મને હેલ્થ અને મેડિકલ ડિફરન્સ કોને?
હેલ્થ એ ડબ્લ્યુએચઓની ડેફિનેશન પ્રમાણે કહીએ તો it's not only physical or mental wellbeing but also also social wellbeing and not merely an absence of a disease. જ્યારે મેડિકલ એક પ્રોફેશન છે કે જે એ અથવા સર્વિસ છે કે જે એ હેલ્થ મળે વ્યક્તિને એની માટે કાર્ય કરે છે.
ઓકે, શું છે દેશના આરોગ્યના પ્રશ્નો કયા કયા છે અત્યારે?
હા, દેશમાં સર જો આપણે સૌપ્રથમ હ્યુમન રિસોર્સની વાત કરીએ તો ડૉક્ટરની સંખ્યા જેમ આપે કીધું એમ એ પોપ્યુલેશન વાઇઝ ઓછી છે. સાથે જે પેરામેડિકલ સ્ટાફ છે એની બી અત્યારે થોડીક ઓછી છે. સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બી આપણે જોઈએ તો એ અપ ટુ the mark નથી. પ્લસ જે ઇન્વર્ટેડ પિરામિડનું મેં કીધું એમ ક્યોરેટિવ આસ્પેક્ટ ઉપર આપણે વધારે ધ્યાન આપીએ છીએ રેધર દેન પ્રિવેન્શન પર. અને હજી બી આપણે જે દવાઓ અને એની ગુણવત્તા અને એની બાજુ ધ્યાન આપીને યોગ્ય માત્રામાં મળી રહે એનું.
સારું, હમણાં આપણે કંઈક પોષણ માહની ઉજવણી કરી, શું હતું એમાં?
હા સર. સપ્ટેમ્બર મહિનો સર યુઝ્યુઅલી આખા દેશમાં પોષણ માહ તરીકે ઉજવાતો હોય છે. એમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો દ્વારા લોકોને પોષણ પ્રત્યે જાગૃતિ ફેલાવવી અને લોકોને સર પૂર્ણ પોષણ મળી રહે માતા અને બાળકને એની માટેના પીએચસી લેવલે, સીએચસી લેવલે કે કે અલગ અલગ રીતે એમને પૂરું પાડવું પોષણ. એની માટે દૂધ સંજીવની યોજના છે, પૂર્ણ યોજના છે કે પછી આપણે એનએફએસએ એક્ટ છે, એના દ્વારા આપણે આપીએ છીએ.
ઓકે, સ્વચ્છતા સર્વેક્ષણ આવું કંઈ સાંભળ્યું છે?
હા સર, એ હા, એ આમાં આપણે સ્વચ્છ ભારત મિશન જે લોન્ચ કર્યું હતું માનનીય પ્રધાનમંત્રીશ્રીએ, એના અંતર્ગત અલગ અલગ જિલ્લા લેવલે કેટલું એ સારું કાર્ય કરી રહ્યા છે સ્વચ્છતા બાબતે, એનું એક સર્વેક્ષણ છે.
શું કરીએ છીએ આપણે એમાં? ઓકે. પીએમજે પીએમજેવાય શું છે?
સર, એ એક પ્રકારના આરોગ્ય ઇન્સ્યોરન્સ માટેની યોજના છે જે સેકન્ડરી અને ટર્શરી હેલ્થકેર પૂરું પાડે છે, જેમાં ઘણી બધી સેવાઓ છે અને એમાં ગવર્મેન્ટ અને પ્રાઇવેટ બંને હોસ્પિટલોને એમ્પેનલ કરીને વ્યક્તિને પાંચ લાખ સુધીનું વીમા કવર આપે છે. એમાં આઉટ પેશન્ટ અને ઇનપેશન્ટ બંને સુવિધાઓ હોય છે.
ઓકે. અને જનૌષધિ યોજના?
હા, એ જન ઔષધિ યોજના સર, આપણે જે જીનેરિક મેડિસિનની વાત છે અથવા તો કોઈ મેડિસિન એમને અફોર્ડેબલ કોસ્ટમાં આપણે પૂરું પાડી શકીએ એની માટેના અલગ અલગ સ્ટોર સરકારશ્રી દ્વારા ખોલવામાં આવેલ છે.
ઓકે. નિપાહ વાયરસ હમણાં બહુ ચાલ્યો છે.
હા સર.
કેવા પ્રકારનો આ વાયરસ છે?
સર, એ એક પ્રકારનો રેસ્પિરેટરી વાયરસ કહી શકો તમે, કે જે વ્યક્તિને ઇન્ફેક્ટ કરીને ખૂબ જ શોર્ટ સમયમાં એના બોડીમાં ફેલાઈને કોઈ એની ચોક્કસ ટ્રીટમેન્ટ ન હોવાથી મૃત્યુ તરફ લઈ જાય છે. પણ હમણાં એક સુખદ પ્રસંગ આવ્યો કે ઘણા એક માતાનું બાળક લગભગ દસેક વર્ષનું હતું, એ સાજું થયું કાલે જ. તો એ દુનિયા માટે બી એક સારો ઇસ્યુ હતો.
એ કેવા પ્રકારનો, કયો વાયરસ છે એવું કંઈ?
સર, એક્ઝેક્ટ એનું ફેમિલી અત્યારે હું રિકોલ નથી કરી શકતો કે જે એનું જીનસ હોય છે.
Yes sir.
Corona દરમિયાન આપે કામ કર્યું.
હા સર.
તો what is that, એ વાયરસનું નામ એકચ્યુઅલી મેડિકલ ટર્મિનોલોજીમાં
એ હા સર, એને કોરોના વિરિડી જ કહેવાય છે, કે જે એનું ક્રાઉન શેપ હોય છે એનો, એના લીધે એને કોરોના વિરિડી નામ આપ્યું છે અને એ રેસ્પિરેટરી વાયરસ છે.
ક્યાં કહેવાય છે?
તો એને
એને હિસાબે જે અસર થાય છે, what is SARS?
હા, તો એ it's a severe respiratory syndrome છે.
નહીં, SARS, I I want to know full form of SARS.
Yes, sir. Uh, it's a uh, sir, I cannot recall about A, but it's a severe respiratory syndrome uh, that is affecting.
Severe acute.
Yeah, uh, I'm sorry, sir. Yes, uh, true. So it's a severe acute acute respiratory syndrome કે જે એક જીનસ છે જેના અંડર અલગ અલગ વાયરસ આવે છે, જે એક કન્ડિશનને આવું નામ આપ્યું છે.
અચ્છા, એને એને હિસાબે જે ઇફેક્ટ થતી હતી, સિન્ડ્રોમ જે હતા, તો શું એક્ઝેક્ટલી એ વાયરસ શું ક્યાં આગળ ઇફેક્ટ કરતું હતું અને how it used to affect our body?
Sir, એ આપણા નેઝલ મ્યુકોઝામાંથી જઈને જે આપણા લંગ્સના પેરીફરી સુધી પહોંચીને, એટલે એલ્વિઓલાઈ જે આપણે કહીએ છીએ એનો ફંક્શનલ પાર્ટ, એને કોલેપ્સ કરી દેતું હતું.
કઈ રીતે કરતું હતું એ?
હા,
એને કેવી રીતે કોલેપ્સ કરતું? લંગ્સનું ફંક્શન શું છે?
શ્વાસનું આદાન પ્રદાન કરવું અને સાથે જે આપણા ડિફ્યુઝન કરવું લોહીમાં, કે જેનાથી ઓક્સિજનેટેડ બ્લડ આખા શરીરમાં ફરી શકે. હમ.
હવે આ વાયરસના હિસાબે શું થતું હતું એ પ્રક્રિયામાં?
હા, એ વાયરસના હિસાબે સર પૂરતી માત્રામાં ઓક્સિજન નહોતો પહોંચી શકતો અને સાથે સાથે હા, પણ એલ્વિઓલાઈ સર પૂરતા કામ નહોતા કરી શકતા, કારણ કે ઇન્ફ્લામેટરી મીડિયેટર જે સિક્રિટ કરીને એનું ડિસ્ટ્રક્શન કરી દેતો હતો, કારણ કે આપણું બોડી બી એની સામે થોડું રોગ પ્રતિકારક શક્તિ ફાઇટ અપ.
કેમ શ્વાસ તો લેતા હોઈએ? એટલે આ જે કોરોના વાયરસ હતા, આ કોરોનાના વાયરસ એ કેને સીધે સીધું તોડી નાખતા હતા?
હમ હા, એલ્વિઓલાઈની વોલને સર, એટલે એ કોલેપ્સ થઈ જતી હતી, જે આપણા એ ધમની સાથે જોડાયેલા હોય છે એલ્વિઓલાઈ અને એ ડિફ્યુઝનમાં હેલ્પ કરે છે. તો જો આ વોલ કોલેપ્સ થઈ જાય તો એના લીધે એટલો આ પોર્શન ડિફ્યુઝ ન નહોતો કરી શકતો અને એ પોર્શન ઓક્સિજન ત્યાંથી ઓછો મળતો હતો. તો એવી રીતે અલગ અલગ કોલેપ્સ થવાના લીધે.
તો પછી એ વોલ ડિફ્યુઝ થઈ ગઈ, હા, તો પછી તમે આર્ટિફિશિયલી પણ એને ઓક્સિજન આપો તો એ તો ત્યાંથી તો વહન તો થવાનું જ નથી પછી.
હા, પણ કારણ કે પૂરતી માત્રામાં એ ઓક્સિજન.
તો પછી ઓક્સિજન શું કામ આપતા હતા? તો છે ને, હવે તમે પૂરતી માત્રામાં શું બે ટન ઓક્સિજન આપો પણ એ વોલમાંથી આગળ તો જવાનું નથી, તો શું કામ ઓક્સિજન આપતા હતા?
હા, પણ પણ સર એને થોડો રીજનરેટ થવા માટેનો ટાઈમ જોઈતો હોય છે વોલને, કારણ કે બોડી એ હીલિંગ પ્રોસેસ થવા માટે, જેથી એ રિપેર કરી શકે કેપિલરી વોલ જે બ્રેક થઈ હોય છે. તો પણ તે દરમિયાન જો એમને ઓક્સિજન ન મળે તો પછી ઇશ્યુ થઈ શકે, એટલે ઓક્સિજન આપીને એમને થોડો બસ સમય આપવાનો હોય છે કે જેથી એ રીજનરેટ કરીને હીલ કરી શકે.
અચ્છા, આયુષ્યમાન ભારત યોજના શું છે?
હા, એ સર એક ભારત સરકાર દ્વારા વીમા કવર પૂરું પાડવામાં આવે છે એક ફેમિલીને પાંચ લાખ સુધીનું, જેની અંદર એ સેકન્ડરી અને ટર્શરી કેર એમ્પેનલ્ડ હોસ્પિટલમાંથી પ્રાપ્ત કરી શકે.
અચ્છા, એ યોજનાની સફળતા વિશે તમારું શું માનવું છે?
સર, ઘણી આપણા ભારતમાં આઉટ ઓફ પોકેટ એક્સપેન્ડિચર સુડતાલીસ ટકા જેટલું હોય છે ઓવરઓલ, તો આ એને ચોસઠ ટકાથી સુડતાલીસ ટકા સુધીમાં લાવવામાં ઘણો મોટો ફાળો ભજવ્યો હતો. અને જે ગરીબાઈ છે આપણા એમાં બી લોકોને સારવાર માટે જતાં અટકાવે નહીં અને એમને જે પીઠબળ પૂરું પાડે એમાં ઘણો એનો લાભ હતો.
અચ્છા, કોરોના દરમિયાન એક બીજું પણ કંઈક બહાર આવ્યું હતું, મ્યુકર માઇકોસિસ.
હા સર.
એ કેને કારણે થતું હતું મ્યુકર માઇકોસિસ?
સર એક ફંગ ના સર, એક ફંગસ છે, મ્યુકર ઇટસેલ્ફ એનું નામ છે, કે જે આપણા અલગ અલગ અંગ નાકમાંથી જઈને અલગ અંગોમાં પ્રસરીને એક ડિસ્ટ્રક્શન કરતું હતું, જેના લીધે એ વ્યક્તિને ઘણો હાઈ એનો મોર્ટાલિટી રેટ છે સર, કારણ કે એ વ્યક્તિની ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ જે સિચ્યુએશન હોય છે એને એને ઉપર ઇન્વેડ કરીને અલગ અંગોમાં પ્રસરે છે.
એ પણ વાયરસ હતા? અચ્છા, જો હવે ઇન્ફેક્શન જુદા જુદા પ્રકારના હોય આપણા બોડીની અંદર. એક તો બેક્ટેરિયા, બેક્ટેરિયાને કારણે અમુક ડિઝીઝ બેક્ટેરિયાને કારણે થતા હોય છે, એનું તો ક્યોર છે, હા, એને એમના માટે રેમેડી છે.
હા, એનો તો છે સર. હા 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 હમ
વાયરસ માટે નથી, પણ વાયરસ માટે તમારે ઇમ્યુનિટી, હા, અને વેક્સિન એ જ માત્ર છે.
સપોર્ટિવ જ અને ઇમ્યુનિટી સર. હા હા સર. હમ
What is about fungal?
ફંગસમાં B sir anti fungal drugs ઘણી.
નહીં, પણ ફંગસ એકવાર બોડીમાં એન્ટર થઈ ગયું પછી એ બેક્ટેરિયા તો તમે હંડ્રેડ પર્સન્ટ ઇરેડિકેટ કરી શકો છો.
હા સર, એટલે ફંગસની જે સિચ્યુએશન એન્ટર થવાની છે એ યુઝ્યુઅલી સર ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝડ જ હોય છે, એટલે એક ડિફિકલ્ટ પેશન્ટ જ થઈ જાય છે. પણ અમુક અત્યારે જે ડ્રગ
અને પછી ફંગલ પછી તો મરે માણસ, મરે ત્યાં સુધી એ ક્યાંક ને ક્યાંક ડોર્મેન્ટ તો રહેતા જ હોય છે. એ સાવ પછી
એકદમ એનું ક્યોર ઘણીવાર તકલીફ નથી પહોંચી શકાતું હતું. એટલે જ હમણાં જ સર ઘણા સમય પછી ડબલ્યુએચઓએ ફર્સ્ટ એસેન્શિયલ ફંગલ મેડિસિનનું લિસ્ટ બહાર પાડ્યું કે જે પહેલાં બી નહોતું, કારણ કે જેમ તમે કીધું એમ એનો ક્યોર ઘણીવાર બહુ તકલીફ ઘણીવાર પછી મળતો હોય છે એટલે બોડીમાં.
એવા બીજા મ્યુકરમાઇકોસિસ જેવા ફંગલ બીજા ડિઝીઝના નામ આપશો?
હા સર, કેન્ડિડાયાસિસ થઈ શકતું હોય છે જે મોસ્ટ કોમન ફંગસ છે. પછી એસ્પર્જિલોસિસ થઈ શકતું હોય છે, એ બી એ સર લંગમાં અફેક્ટ કરે છે. ઘણીવાર એ એલર્જી તરીકે કાં તો થાય છે અથવા તો પછી એક ફંગલ બોલ બનાવી દે છે લંગ્સમાં, જેથી એનું ફંક્શન ઘટી જાય. એવી રીતે ફંગસ યુઝ્યુઅલી તમે કીધું એમ કે ઘણા ઓલમોસ્ટ બધા બોડીના પાર્ટને અફેક્ટ કરે છે. યુઝ્યુઅલી એ મ્યુકોઝા પકડે છે કે જે નાકમાં હોય કે પેટમાં હોઈ શકે કે લંગ્સમાં હોઈ શકે, એ રીતે કે મોઢામાં.
ઓકે,
એટલે તમે બીજું બધું તો બરાબર છે, પણ આ પહેલો પ્રશ્ન આ જ આવશે, તમે ડૉક્ટર થઈને આ બાજુ કેમ આવવા માંગો છો? એ તો રહેવાનું જ.
બહુ બહુ છે ને, બહુ આદર્શવાદી નહીં બનો. બધાને ખબર છે કોઈ સેવા કરવા નથી આવતું.
એ ડૉક્ટરોની તો ખૂબ જરૂર છે. સાહેબે પણ કીધું ને, રૂરલ એરિયામાં મળતા નથી આજે, અને એના લીધે ડુપ્લિકેટ અથવા ડમી ડૉક્ટરો થાય છે, અથવા આયુર્વેદવાળો, હોમિયોપેથીવાળો પ્રેક્ટિસ કરવા લાગે.
જરૂરી તો એ છે. એ ઘણા તો કાંઈ નહીં, ઉઘાડ પગા ડૉક્ટરો કહે છે આપણે, બરાબર, કાંઈ ન હોય.
આરએમપી જૂના, હા, જૂના જમાના આરએમપી ટાઈપના હતા, એ થઈ જાય, એ ડૉક્ટર થઈ જાય એમ.
હા હા,
એટલે
અને અને એને હિસાબે એમની ખોટી ટ્રીટમેન્ટ લોકોને ખબર પણ નથી હોતી. એની ખોટી ટ્રીટમેન્ટ માણસો મરી જવાના બધા.
હા, છે સર. પીએચસીમાં બી લગભગ સાઠથી સિત્તેર ટકામાં જ એક ડૉક્ટર હોય છે અને ઘણું.
તમારી જરૂર ખરેખર એમઓ તરીકે છે અત્યારે ગુજરાતને.
ડૉક્ટરો જતા જ નથી બધા એમ, અઠવાડિયામાં એક વાર જાય, બે વાર જાય.
અને એમઓ તરીકે આંતરિક વિસ્તારોમાં, હા, ત્યાં તો બધા પીએચ નોકરી મળી ગયા પછી એમબીબી GPSC ભરતી કરે છે ડૉક્ટરોની.
હા. હા, કરે છે જીપીએસસી.
હા, એ થઈ જાય પછી એકવાર નોકરી મળી ગયા પછી તો એ નજીકમાં જ સિટીમાં ગમે એમ કરીને ગોઠવીને આવી જતા હોય છે.
હા, એટલે જ સર, સરકારે જે બોન્ડ સિસ્ટમ વચ્ચે લાવ્યા હતા એ અત્યારે
એમાં બોન્ડ ક્યાં પાલન થાય છે બધા ભાગ?
ઘણા બધા લોકોએ બોન્ડ નથી ભર્યો, સરકારે એની સામે એફઆઈઆર નથી કરી.
અમુક અંશે થાય છે, અમુક અંશે નથી થતા. હા.
અને સરકાર થોડી જનરસ રહે છે ડૉક્ટરો પ્રત્યે.
વસૂલાત નથી થઈ હજી.
બાકી બીજા જો તમે ભૂકંપમાં એન્જિનિયર અને આર્કિટેક્ટ સામે ધરપકડ થઈ બાવીસ જણાની, ડૉક્ટરોને તો લગભગ સુડતાલીસ હજાર ડૉક્ટરોએ પેલું બોન્ડ ભર્યા નથી અથવા એના પૈસા આપ્યા નથી, તો એ સરકારે એફઆઈઆર કરી નથી કોઈની સામે. ભલે વાતો કરે, ડરાવે, પણ એટલે આકરા પગલાં લીધા નથી. એમાં ડૉક્ટરો વધારે પડતા એ થઈ ગયા.
કદાચ સર, જે આ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખોલવાની વાત છે તો એમાં સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લીધે કદાચ ડૉક્ટરો જઈ શકે.
તો આપ જાઓ ને પણ.
હા, મારો સર વિચાર હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર બાજુ.
અગેઇન તમે એની એ જ વાત પર આવે જે સાહેબ કે છે ત્યાં આવી જાઓ છો.
પાછા ત્યાં ને ત્યાં.
Don't argue this way.
infrastructure તો કોઈ બી બનાવી દેશે, બધા કોન્ટ્રાક્ટર તો અભણ હોય છે, લેબર કોન્ટ્રાક્ટર તો, પણ ટ્રીટમેન્ટ માટે ડૉક્ટરની જરૂર છે. તમે સાડા પાંચ વર્ષ ભણ્યા ત્યાં, પાછું ડિપ્લોમા એ સેમ લાઇનમાં કર્યો છે, તેનો લાભ પ્રજાને આપો ને એમ. એવું કોઈ વિચાર છે, પેનલ બી એવું વિચાર.
એના માટે તૈયાર રહેજો તમે.
એમ જ તમે કહો કે ભાઈ, મારે આ પ્રકારની એડમિનિસ્ટ્રેટિવ કેરિયરમાં જવું છે અને career progression point of view હું આ પ્રેફરન્સ આપું છું, તો I completed my studies in, પણ હું મારો એપ્રોચ આ બાજુનો વધારે છે એમ. એટલે પેલામાં પછી બહુ એ આદર્શવાદી વાત કરશો ને તો ખેંચી જશે કે સેવા તો પછી સેવા આમ જ કરો.
અહીંયા તો તમે તમારું જે મેડિકલ સાઈડનું છે એ પણ તમે ઉપયોગી થઈ શકશે અને તમને એક વર્સેટાલિટી પણ મળશે.
ચોક્કસ સર. જે આપણે કોરોનામાં ડૉક્ટર રાજેન્દ્ર ભારુદ હતા નંદુબારવાળા, જેમણે ઓક્સિજન પહેલેથી વિચારીને સેકન્ડ વેવમાં સારું કામ કર્યું હતું, તો એવી રીતે આઈએએસ કરી શકતા હોય છે.
એ પછી આ જેનરિક મેડિસિનનું રાજસ્થાનના ડૉક્ટર છે, હા, એ એડમિનિસ્ટ્રેશનમાં હતા અને એમને જે ઘટના બની,
હા, એમણે બી. હા.
એપિસોડ આવ્યો હતો ને ઓલા સત્યમેવ જયતેમાં,
હા, થોડો ખ્યાલ છે કે હા, ભીલવારામાં જેમણે.
ભીલવાડા
હા, એ બન્યું એટલે એટલે ડૉક્ટર એમબીબીએસ હતા એટલા માટે એમને ખ્યાલ આવ્યો કે આ આમ આમ.
સાચી વાત છે. અને સેમ સર, તમે જેમ પોષણનું કીધું એમ આસામમાં બી એક મેમ હતા, ડૉક્ટર લક્ષ્મી પ્રિયા મેમ, જેમણે પ્રોજેક્ટ સંપૂર્ણ ચાલુ કરીને આસામનું એકદમ માલન્યુટ્રિશનને એમાં ઘણું ઓછું કરી દીધું.
બાકી કોરોનાની અંદર એકચ્યુઅલી શું હતું, એ આપણા રેડ બ્લડ સેલ્સને તોડી નાખતું હતું.
હા. હા.
એ છે તો what is haemoglobin?
હા, એ
શું છે હિમોગ્લોબિન? કેવી રીતે નામ ડિરાઈવ થયું, બોલો.
Sir, it's હા, it's a હીમ, જે આયર્ન છે, હીમ મીન્સ આયર્ન, અને એ globin is a protein.
What is hemo? હા, હિમ હિમ હા,
A બંને મળીને આરબીસીમાં કોન્સન્ટ્રેટેડ રીતે રહે છે અને ઓક્સિજન diffusion.
protein, બરાબર. અને they are carriers.
Yes sir, they are carrier sir.
હા, હવે હિમોમાંથી આને જરૂર પડે પ્રોટીનની વાયરસને, એટલે હિમો અને પ્રોટીન બે જુદ છૂટા પડી જાય, એટલે ટ્રેક્ટર અને એનું ટ્રેલર, હા, બે છૂટા પડી ગયા.
હા હમ હા
હા, હવે હા હવે એટલું ટ્રેક્ટર તો ઓક્સિજન લઈને જવાનું નથી અને ટ્રેલર તો ટ્રેલર જોડાયેલું નથી, તો ઓક્સિજન આપો તો એ ક્યાં કેવી રીતે થવાનું છે?
હમ એટલે આરબીસીનું જ હતું જે કે જે એના લીધે.
અને વેક્સિનના પ્રકાર, આ ત્રણ ચાર વેક્સિનના જુદા જુદા પ્રકાર હતા ને, એ જોઈ લેજો કોરોનાના.
હા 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 સર, ચો હા, કોરોનાની ઓવરઓલ કે બંને?
કોરોનાનું તો તમારે જોવું પડશે, કારણ કે જે
હા, કોરોનાની.
તમે પાછું કીધું ને કે તમે પાછું ઇન્ટર્નશીપ કોરોના વખતે
આરટીપીસીઆરમાં છે ને,
હા, એમાં જ હતી સર મારે.
કરતા હતા એટલા માટે.
Yes sir.
આરટીપીસીઆરમાં છે ને આરએનએની રેપ્લિકા બનાવતા હતા.
હા
તમે કંઈ એમ્પ્લિફાય એમ્પ્લિફાય કરો, રેપ્લિકા બને તો પોઝિટિવ, ના બને તો નેગેટિવ, એવું હતું એમ.
હા
એટલે એને પેલું મશીન ફેરવ્યા કરે, સીટી પચીસ થાય, ચાલીસ થાય એમ.
ફેર.
અને કોરોનાને તો તમે પીએચડી જેટલું વાંચીને જવું પડશે. કઈ તારીખે છે?
નવમીએ સર.
હા, તો હજી જોઈ લો, રિવાઇઝ ફંડા તો બિલકુલ ક્લિયર હોવા જોઈએ, કારણ કે તમે જો બીજું છે જ નહીં, તમને પૂછે શું એમ, બરાબર.
ચોક્કસ સર. ચોક્કસ સર.
એટલે હેલ્થના જુદા જુદા, એટલે હેલ્થ વાઇઝ ઇન્ડિયાની કન્ડિશન ઇન ગુજરાત, પછી સસ્ટેનેબલ ગોલ્સ,
હા
હેલ્થ એન્ડ ફેમિલી વેલફેરનો પેલો સર્વે આવે છે બે હજાર ઓગણીસ વીસનો, હા,
હા, એનએફએચએસ ફાઈવ જે.
એટલે એ એ બધું જોઈ લેજો.
એ જોઈ લેવું પડે.
હા હા, એમાં આઈએમઆર એમાં.
આઈએમઆર, એમએમઆર,
યસ સર, હમણાં ઘટ્યો બી છે, સારું બી કાર્ય થયું છે એમાં, એટલે.
આમાં અમે ફીડબેક લખ્યું છે, આપ લઈ જાઓ.
હા,
હા.
ઓકે સર.
એટલે આની તૈયાર રાખજો એસડીજીની, ખાસ કરીને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ જે છે ને, એમાં હેલ્થ અને એની ઉપર વધારે, અને એમાં આપણું સ્થાન ક્યાં, ગુજરાતનું સ્થાન ક્યાં, શું અચીવ કરવાનું છે, ઇન્ડિયાનું સ્થાન ક્યાં.
હા સર. હા હા સર. હા, કારણ કે નીતિ આયોગ બી કરે છે અને આપણે ગુજરાતે બજેટ ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીમાં બી કર્યું અને ગુજરાત ઇમ્પ્રૂવ બી થયું છે છેલ્લા બીજા સર્વેમાં, એટલે. Yes sir, okay, thank you sir, નમસ્તે સર.
ઓકે.